ભુજ તાલુકાના સરહદી વિસ્તાર ખાવડા નજીક ભીરંડિયારા તરફથી ધોરીમાર્ગ પર એક ડમ્પર અચાનક આગ લાગવાની ઘટના સામે આવી હતી અને બપોરના સમયે બનેલી આ ઘટના ડમ્પરની કેબિન સંપૂર્ણપણે સળગી ગઈ હતી. જો કે ડ્રાઈવર સુરક્ષિત રીતે બચી ગયો હતો. આગની જ્વાળાઓ એટલી ભીષણ હતી કે દૂરથી પણ ઊંચે સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાતા હતા અને આ દ્રશ્યથી માર્ગ પરથી પસાર થતા અન્ય વાહન ચાલકોમાં ભયનો માહોલ પણ સર્જાયો હતો. સ્થાનિક તપાસમાં સામે આવ્યું હતું કે ભુજથી ખાવડા તરફ જઈ રહેલા ડમ્પરમાં ભારે ગરમીને કારણે વાયરિંગમાં શોર્ટ સર્કિટ થયું હતું, જેને કારણે આગની લપેટમાં આવી ગયું હતું. ઘટનાની જાણ થતાં નજીકના આર્મી કેમ્પના જવાનો અને ફાયર ફાઇટિંગ ઉપકરણો સાથે ઘટના સ્થળે પહોંચ્યા અને તેમણે તાત્કાલિક કાર્યવાહી કરીને થોડા જ સમયમાં આગને કાબૂ મેળવી લીધી હતી અને આ સાથે આર્મી જવાનોને ત્વરિત કામગીરી પ્રશંસા કરી હતી અને વિસ્તારમાં મીઠાનું પરિવહન કરતા જ્યારે ડમ્પર્સના અકસ્માત વારંવાર બનતા હોવાનું સ્થાનિકોએ પણ જણાવ્યું હતું. તો હાલ સમાચાર.